નમસ્કાર મિત્રો, bb news ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું સીએ સિદ્ધાર્થ ભટ્ટ અને આપણે વેપારની યાત્રા કરી રહ્યા છે અને આ યાત્રામાં આજે આપણે એક નવા વિષય સાથે આવી રહ્યા છે કે શેર બજાર એટલે કે ઇન્વેસ્ટમેન્ટ. આપણા ભારતના રાકેશ ઝુનઝુનવાલા, દુનિયાના વોરન બફેટ, પરંતુ એ પહેલાં પણ જો કોઈ અર્થશાસ્ત્રી હોય તો એ આપણા ચાણક્ય હતા. તો ચાણક્યના સિદ્ધાંતોને જ વાત કરતા આપણા માટે આ વખતે શું છે, આપણે વેપાર ધંધામાં કઈ રીતે આગળ વધી શકીએ, એના મુદ્દે આજે ચર્ચા કરવી છે. ભલે હું સ્ટોક માર્કેટમાં મને બહુ ખ્યાલ નથી પડતો, પરંતુ એ ખ્યાલ નથી પડતો તો એમાંથી હું શું સમજી શકું? હું એક્સપર્ટ નથી, પરંતુ સામાન્ય જ્ઞાન ધરાવનાર વ્યક્તિ પણ શેર બજારમાં કઈ રીતે અભ્યાસ કરી અને બે પૈસા કમાઈ શકે એની વાત કરવાની છે. bb news ગુજરાતનો એ હેતુ છે કે આપણે લોકો કઈ રીતે વધારે ને વધારે આત્મનિર્ભર બની શકીએ, આ વેપારની યાત્રામાં આપણે પણ કઈ રીતે સહભાગી થઈ શકીએ. તો દાખલા તરીકે એક કંપની, બે ત્રણ ઉદાહરણો લઈએ સમજવા માટે કે આ પાણીની બોટલ છે. તો આ પાણીની બોટલ માની લો કે આ કંપનીનો આઈપીઓ આવે છે કે શેર બજારમાં આવે છે, આ ખાલી ઉદાહરણ રૂપ છે એટલે કોઈ બંધ બેસતી પાઘડી પહેરવી નહીં. તો એ પાણીની બોટલની કંપનીમાં મારે પૈસા રોકાય કે ના રોકાય એ મને ક્યાંથી ખબર પડશે, એનો હું અભ્યાસ કઈ રીતે કરું? તો એના બે પાસાઓ આપણે જોવા પડે કે જ્યારે કોઈ કંપની શેર બજારમાં આવતી હોય તો કંપનીનો ડિટેલ એનાલિસિસ કરવા માટે બે મેથડ આપણે વાપરીએ છીએ. પહેલો એરિયા આવે છે ફંડામેન્ટલ એનાલિસિસ અને બીજો એરિયા આવે છે ટેકનિકલ એનાલિસિસ. એટલે જે લોકો મિત્રો શેર બજારમાં હોય અથવા તો ટ્રેડિંગ કરતા હોય અથવા તો બ્રોકર્સ હોય અથવા તો મ્યુચ્યુઅલ ફંડ હાઉસીસ હોય કે મોટી ફેમિલી ઓફિસ હોય કે પ્રાઇવેટ ઇક્વિટી પ્લેયર હોય, અથવા તો આપણે જે હમણાં સ્ટાર્ટઅપમાં નામ સાંભળીએ છીએ કે ભાઈ ઇન્વેસ્ટર આવ્યા, વેન્ચર કેપિટલિસ્ટ આવ્યા, તો એ એ લોકો કઈ રીતે અભ્યાસ કરે છે કે આ ધંધામાં રોકાણ કઈ રીતે કરે છે, તો એ આપણે સમજવાનું છે. એનું હું તમને સિક્રેટ કહું છું. તો કોઈ પણ કંપનીમાં જ્યારે રોકાણ કરવાની વાત આવે છે તો એ લોકો બે આધારે જતા હોય છે. એક ફંડામેન્ટલ એનાલિસિસ કરતા હોય છે એટલે કે માઇક્રો લેવલે જાય, અને બીજું ટેકનિકલ એનાલિસિસ કરતા હોય છે એટલે કે ચાર્ટ જોઈને કરે. જેમ આપણે હૃદયનો છાતીનો એક્સરે કાઢીએ તો કેવી ખબર પડે, આમ બે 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 આવે તો ખબર પડે કે હા ભાઈ બધું બરાબર છે, અને એકદમ ફ્લેટ આવે, કોઈ પણ અવાજ ના આવે તો આપણે સમજીએ કે ભાઈ આ પેશન્ટ હવે ગયો. તો ધંધામાં પણ ક્યાંક ને ક્યાંક આવા ઇન્ડિકેશનો આવતા હોય છે, એની માટે આપણે ટેકનિકલ એનાલિસિસ કરતા હોઈએ છીએ. અને બોલિંગર ચાર્ટ ને એ બધા વિશેષણો આપણે વાપરતા હોઈએ છીએ. ફંડામેન્ટલ એનાલિસિસ એટલા માટે જરૂરી છે કે કંપનીના પ્રમોટર શું છે, કયા એરિયામાં ધંધો કરે છે, એની વિકાસની સંભાવનાઓ કેવી છે, એની ફેક્ટરી શું છે, તો એ બધું પણ આપણે જોવું પડે. કે જેમ આપણે દીકરા કે દીકરીને લગ્ન કરાવવાના હોય, વળાવવાના હોય, તો દીકરીવાળા હોય તો શું જોવે, છોકરો શું કામ કરે છે, એનું ઘર કેવું છે. અને જ્યારે છોકરાવાળા દીકરીને ત્યાં જતા હોય તો સાસુ હંમેશા એ જોવે રસોડું કેવું છે, સંસ્કારી છે કે કેમ. તો આવા જ્યારે ધંધામાં રોકાણ કરતા હોય ને તો આ બધી બાબતો પણ મિત્રો ખાસ ધ્યાનમાં રાખવા જેવી હોય છે. હવે મુદ્દો એ આવે છે તો આ મોટા મોટા મ્યુચ્યુઅલ ફંડ હાઉસીસ છે તો એ કઈ રીતે કામ કરે છે, કેવા પ્રકારના હોય છે અને એમને આ બધું કેમ ખબર પડે છે? મારે રોકાણ કરવું છે તો હું સ્ટોક માર્કેટમાં સીધું રોકાણ કરું કે પછી આવા કોઈ એક્સપર્ટ પાસે જઉં? જેમ સાત પેઢી જોઈને સંબંધ બંધાતા હોય છે તો એવી રીતે કંપનીઓની પણ ગળથૂથી જોવી પડતી હોય છે. એટલે જ આપણે કોઈક નિષ્ણાંતને જોડે રાખતા હોઈએ છીએ. તો જ્યારે શેર બજારમાં આપણે રોકાણ કરતા હોઈએ તો મને રિટર્ન કેટલું મળશે, શું એ વિષયમાં હું નિષ્ણાંત છું કે કેમ, એ પાસાઓ ધ્યાનમાં રાખવાના હોય છે. તો આજે વાત કરીએ છીએ મ્યુચ્યુઅલ ફંડ કઈ રીતે કામ કરે છે. તો દરેક મ્યુચ્યુઅલ ફંડનો એક સ્પેશિયલ ટાર્ગેટ હોય છે કે આ ઓપન એન્ડેડ ફંડ છે કે ક્લોઝ એન્ડેડ ફંડ છે કે ઇક્વિટી ઓરિએન્ટેડ ફંડ છે કે ગવર્મેન્ટ ટ્રેઝરી ઓરિએન્ટેડ ફંડ છે. તો આ મ્યુચ્યુઅલ ફંડના જુદા જુદા પ્રકાર હોય અને એ લોકોનો પોર્ટફોલિયો તમારી જોડેથી પાંચ લાખ ઉઘરાયા, રામુ જોડેથી પાંચ લાખ ઉઘરાયા, શ્યામ જોડેથી પાંચ લાખ ઉઘરાયા, એમ કરી અને પચાસ કરોડનું કોર્પસ બનતું હોય, સો કરોડનું કોર્પસ બનતું હોય અને એ પછી સો કરોડ એ ફંડ મેનેજર જુદી જુદી જગ્યાએ અલોકેટ કરતો હોય. તો શેર બજારમાં એ ક્યાં ઇન્વેસ્ટ કરતા હોય, જેમ સેન્સેક્સ અને નિફ્ટી હોય છે જે ટોપ ફિફ્ટી આપણે બેન્ચમાર્ક આપણે કહી શકીએ, તો એ બેન્ચમાર્કમાં એનો અભ્યાસ કઈ રીતે કરવાનો છે એના આપણે મુદ્દે વાત કરી રહ્યા છીએ. તો શેર બજારમાં ટોપ ફિફ્ટી સ્ટોકનું એનાલિસિસ થાય, કયા સેગમેન્ટ છે, કયા સેગમેન્ટ છે એટલે કે ફાર્માસ્યુટિકલ સેગમેન્ટ હોય તો એ કઈ રીતનું છે, ટેક્સટાઇલ સેગમેન્ટ શું છે, કેમિકલ સેગમેન્ટ શું છે, એન્જિનિયરિંગ સેગમેન્ટ શું છે, એજ્યુકેશન સેક્ટરમાં શું છે. તો એ જે ફંડ મેનેજર હોય એમને આ બધી બાબતોનો ખ્યાલ આવતો હોય છે અને એમની રિસર્ચ ટીમ આની પાછળ રિસર્ચ કરતી હોય છે અને મહિનાઓના વર્ષોના રિસર્ચ પછી એક તારણ ઉપર આવતા હોય છે કે આ ફલાણી કંપનીનો અંડરડોગ છે, એટલે કે આનામાં વિકાસની સંભાવનાઓ છે, આનું વેલ્યુએશન હજી વધવાનું છે. તો એ એક્સપર્ટ રિસર્ચ ટીમ આ બધો અભ્યાસ કરી અને ફંડ મેનેજરને રિપોર્ટ આપે કે આ સેગમેન્ટ હજી વીસ ટકાના દરે ગ્રો કરવાનું છે, પચીસ ટકાના દરે ગ્રો કરવાનું છે, કે આ કંપનીનું વેલ્યુએશન હજી પચાસ કરોડ જ છે, પરંતુ એનું ખરું વેલ્યુએશન જોવા જઈએ market પ્રમાણે તો સો કરોડ છે, એટલે શેરનો પ્રાઇસ હજી ઓછો છે, વધવાની સંભાવનાઓ છે. તો આ બધું ગણિતને જોતા ફંડ મેનેજરો ઇન્વેસ્ટમેન્ટ કરવાનું નક્કી કરતા હોય છે. શું આપણે આ બધો અભ્યાસ કરીએ છીએ? આપણી પાસે તો સમય જ નથી હોતો. જેમ બેંકના લોનમાં આપણે બેંકવાળો કહે સાહેબ અહીં સહી કરી દો, એટલે આપણે આંખો બંધ કરીને સહી કરી દઈએ છીએ. એવી જ રીતે શેર બજારમાં આપણે આંખો બંધ કરીને પૈસા દાવ ઉપર લગાવી દઈએ છીએ. તો એ ખોટી પદ્ધતિ કહેવાય. હંમેશા જ્યારે આપણે જે વિષયમાં ખબર ના પડતી હોય ને મિત્રો, તો એક્સપર્ટની સલાહ લેવી ખોટી નથી. એમાં કોઈ નાનામ અનુભવવાની નહીં, કારણ કે એક્સપર્ટ હશે તો એનો વર્ષોનો અનુભવ છે અને એ આપણને મદદરૂપ થતો હોય છે. એટલે આ વાત થઈ મ્યુચ્યુઅલ ફંડ કઈ રીતે ઓપરેટ કરતા હોય છે અને આપણને કઈ રીતે સહયોગી થઈ શકે. એની સામે આપણને વળતર મળતું હોય છે. ઓન એન એવરેજ તમે ઇતિહાસ છેલ્લા પચાસ વર્ષનું એવરેજ તમે કાઢીને જુઓ તો મ્યુચ્યુઅલ ફંડમાં બારથી પંદર ટકાનું રિટર્ન આરામથી છૂટ્યું છે. મ્યુચ્યુઅલ ફંડ એટલા માટે કે જ્યારે હું નવો નિશાળ્યો હોઉં ને શેર બજારમાં ખ્યાલ ના પડતો હોય તો મારે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન એટલે કે એસઆઈપીથી શરૂઆત કરવી જોઈએ. મહિનાનો પગાર માની લો કે ત્રીસ હજાર હોય તો બે બે હજાર રૂપિયા દર મહિને હું કપાવું તો એ એસઆઈપી એને કહેવાય. હવે વાત આવે છે કે થોડું મને ખબર પડવા માંડી શેર બજારમાં, ધંધામાં, ઇન્ડસ્ટ્રીમાં, અને પછી હું આઈપીઓમાં રોકાણ કરું તો એ વધારે સલાહભર્યું કહેવાય. કારણ કે જે કંપનીને હું જાણતો નથી, ઓળખતો નથી, ખાલી જાહેરાત જોઈને હું રોકાણ કરવાનો નિર્ણય લઈ લઉં તો એ કદાચ મારો નિર્ણય ખોટો નીવડતો હોય છે. મ્યુચ્યુઅલ ફંડ સાથે સાથે બીજી વાત આવે છે, બીજા ઘણા બધા ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન છે. ખાલી મ્યુચ્યુઅલ ફંડ એ એક ઓપ્શન નથી. તમે સોનામાં પણ રોકાણ કરી શકો છો, રિયલ એસ્ટેટમાં પણ રોકાણ કરી શકો છો, ડાયરેક્ટ બેંકની એફડીમાં પણ રોકાણ કરી શકો છો, ડાયરેક્ટ શેર બજારમાં પણ રોકાણ કરી શકો છો, અથવા તો કોઈ ફેક્ટરીમાં કે જમીનમાં પણ તમે રોકાણ કરી શકો છો. હવે પાંચથી છ ઓપ્શન છે રોકાણ કરવાના. એમાંથી હું ક્યાં રોકાણ કરું જ્યાં તમને ઓછા રિસ્કે વધુ વળતર મળતું હોય, ઓછા રિસ્કે વધુ રિટર્ન મળતું હોય, એવી જગ્યાએ આપણે રોકાણ કરવું જોઈએ. એટલે છેલ્લે હું મારી વાતને વાણીને વિરામ આપતા એક ગોલ્ડન રૂલ કહી દઉં છું કે મારી જેટલી ઉંમર હોય ને મારી જેટલી ઉંમર હોય એમાંથી મારે ત્રીસ બાદ કરી દેવાના અને જે વધ્યા એ મારે ડાયરેક્ટ શેર બજારમાં અથવા તો ઇક્વિટી માર્કેટમાં અથવા તો રિસ્કી ઇન્વેસ્ટમેન્ટ હોય એમાં હું રોકાણ કરી શકું, અને જે ત્રીસ ટકા છે એ મારે હંમેશા સેફ ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. એટલે કે સેફ ઇન્વેસ્ટમેન્ટ એટલે શું કે બેંકમાં એફડીમાં પૈસા રોક્યા તો એ સેફ ઇન્વેસ્ટમેન્ટ કહેવાય, કારણ કે બેંક એક ક્રેડિબલ માધ્યમ છે અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આ મુદ્દે પાંચ લાખ સુધીનો ઇન્સ્યોરન્સ પણ આપતી હોય છે. પાંચ લાખ સુધીનું જ્યાં એફડીમાં રોકાણ કર્યું હોય તો કોઈ ચિંતા નહીં, સરકારનો ટેકો આપણી પાસે છે. જ્યારે શેર બજારમાં એવું નથી હોતું, પૈસા બને ખરા અને ગુમાવવા પણ પડે. એટલે મારી ઉંમર માની લો કે પચાસ વર્ષ છે, તો પચાસ વર્ષમાંથી મારે ત્રીસ કાઢી નાખવાના, તો એ વીસ રહ્યા, એટલે કે એને પ્રોપોર્શનેટ ત્રીસ વીસમાંથી પચાસમાંથી સિત્તેર ટકા મારે ઇક્વિટીમાં હું રોકી શકું અને ત્રીસ ટકા મારે સેફ ઇન્વેસ્ટમેન્ટમાં કરવા જોઈએ. તો આ એંસી વીસનો જે રૂલ છે એ બધાને લાગુ પડે છે અને એ દિશામાં આપણે કામ કરશું તો મને ચોક્કસ સંપૂર્ણ વિશ્વાસ છે કે આવનારા પાંચ વર્ષ દસ વર્ષમાં તમને ઓછામાં ઓછું પંદરથી વીસ ટકાનું રિટર્ન તો છૂટે છૂટે ને છૂટે જ. પરંતુ એનો મતલબ મિત્રો એવો નથી કે ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરી ના બેસતા, કારણ કે એ લીગલ પણ નથી ને ઇલીગલ પણ નથી. હજી ગવર્મેન્ટ એ મુદ્દે કોઈ ક્લિયર સ્ટેન્ડ આવ્યું નથી, એટલે બાર હજારના લાખ કરવાની ઉતાવળમાં લાખના બાર હજાર ના કરી દેતા, અને એની ઉપર ટેક્સનો દર પણ છે એ પણ ભૂલતા નહીં. તો આવી જ અવનવી વાતો સાથે આપણે ફરી મળીશું, ટેક્સેશનના આસ્પેક્ટ ઉપર ચર્ચા કરશું. ત્યાં સુધી આ વેપારની યાત્રાને વિરામ આપું છું. ફરીથી મળશું bb news gujarat ઉપર. જય હિન્દ, જય ભારત.